નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાથપુરા ગામે ખેત ઓજારની કીટ અને દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના નાથપુરા ગામમાં L Z W L Motor India Private Limited અને સુમંગલમ ફાઉન્ડેશન સંયુક્ત ઉપક્રમે ક્લસ્ટર વિસ્તારના ગામોના ખેડૂતોને ખેત ઓજાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ દિવ્યાંગ લાભાર્થીઓને વ્હીલચેર તેમજ હિયરિંગ એડનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એલ ઝેડ ડબલ્યુ એલ મોટરની ટીમ તેમજ ગામના આગેવાનો, ખેડૂતો તથા હાલોલ ખેતીવાડી વિસ્તરણ અધિકારી હાજર રહી સરકાર દ્વારા ચાલ ચાલતી વિવિધ યોજનાઓ અંગે માહિતી અને માર્ગદર્શન આપેલ હતી. જગદીશ રાઠવા, manomanthan news, ghoghmba.